નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધ્રુવી દેતવાલ અને આજે હું ફરીથી આવી ગઈ છું બી ઇન્ડિયાની ટીમ સાથે રંગતાલમાં, જે ભાટ સર્કલ પાસે આવેલું છે. તો બે દિવસથી વરસાદે મજા બગાડી હતી, ર- ગરબાની અંદર ભંગ પડાવ્યો હતો, પણ આજે ફરીથી આપણે રંગતાલની અંદર આવી ચૂક્યા છે ખેલૈયાઓ સાથે ધૂમ મચાવવા માટે, એમના મંતવ્યો જાણવા માટે કે એમને રંગતાલમાં કેવું લાગી રહ્યું છે. તો આજે આપણે ફરીથી બધા ખેલૈયાઓ સાથે વાત પણ કરીશું અને એમના મંતવ્યો પણ જાણીશું. તો ચલો મારી સાથે ખેલૈયાઓ સાથે ગરબે ઘૂમવા માટે.
તો દર્શક મિત્રો, આજે આપણે ફરીથી છીએ રંગતાલમાં અને રંગતાલમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી રહ્યા છે. તો આજે આપણી સાથે સ્પેશિયલ ગેસ્ટ શીતલજી ઠાકોર જોડાઈ ચૂક્યા છે, તો આપણે એમની સાથે વાત કરીશ. તો શીતલજી, આજે રંગતાલમાં આવ્યા છો, માનો નવમું નોરતું છે, તો તમે શું કહેવા માંગશો એ પ્રમાણે?
રંગતાલમાં આવી છું તો રંગતાલના અમારા નવરાત્રિ જેને ઓર્ગેનાઇઝ કરી છે સાહિલ વાણિયા, એમનો ખૂબ ખૂબ આભાર, બહુ બધું thank you કે એમને રંગતાલમાં મને ઇન્વાઇટ કરી નવમા નોરતે. અને નવમું નોરતું છે માતાજીનું, તો હું ખૂબ જ એક્સાઇટેડ છું. આખી નવરાત્રિમાં હું ખૂબ જ એક્સાઇટેડ હતી અને આજે પણ હું બહુ ખુશ છું.
તો અહીંયા ગાડી નવમા નોરતે ખેલૈયાઓ ખૂબ ઘૂમી રહ્યા છે, ખૂબ ઝૂમી રહ્યા છે, તો ખેલૈયાઓ માટે કોઈ સંદેશો ખરી?
હા, ખેલૈયાઓ જ્યારે રમી રહ્યા હોય છે ને ત્યારે ખરેખર અમને ગરબા ગાવાની એટલી મજા આવે છે ને, અને જો કદાચ અમે એક એકલા ગાઈએ ને તો સામે કોઈ રમતું ના હોય ને તો અમને ગાવાની મજા ના આવે. માટે thank you એમને બધા જ ખેલૈયાઓને કે એ અમારી સામે એટલું મસ્ત પરફોર્મન્સ કરી રહ્યા હોય છે, એટલા જોરદાર ગરબા રમી રહ્યા હોય છે ને કે એમને જોઈને અમને પણ ગાવાની બહુ બધી મજા આવે છે.
તો શીતલજી, માના નોરતા ચાલી રહ્યા છે, તો માનો ગરબો થઈ જાય, બે કડી સંભળાવશો બધાને?
ચોક્કસ. મારું એક ગીત છે જે મને બહુ ગમે છે અને ખરેખર બધા જ મારા ચાહકો મારું એ ગીત બહુ પસંદ કરે છે અને એની બે લાઈન છે. એ પાંચ નારિયેલનું તોરણમાં તમને ચડાવું, તારા ચરણોમાં માડી મારું શીશ નમાવું, જેમ મારી કરી મનોકામના પૂરી, એમ કરજે બધાની આશાઓ પૂરી.
તો દર્શક મિત્રો, આજે આપણે શીતલજી ઠાકોર સાથે વાત કરી, જે અહીંયા રંગતાલમાં આવ્યા છે, માના નવમા નોરતે દર્શકોને અને ખેલૈયાઓને ધૂમ મચાવવા આવ્યા છે. તો આપણે પણ શીતલજીના તાલે ઘૂમીશું અને એમની સાથે ગરબા બી રમીશું. તો દર્શક મિત્રો, આજે આપણે ફરીથી રંગતાલમાં આવ્યા છે અને ઘણા બધા ખેલૈયાઓ સાથે વાત કરવાની છે. તો આપણી સાથે ફરીથી એક ખેલૈયું ખેલૈયા આવી ગયા છે. શું નામ છે આપનું?
જયમીન, ઉસ્માનપુર, અમદાવાદ.
ક્યાંથી આવ્યા છો તમે? તો આજે માતાજીનું નવમું નોરતું છે, તો તમને કેવું લાગી રહ્યું છે?
ખૂબ સરસ લાગે છે. જોત જોતામાં આખા નવ દાડા પૂરા થઈ ગયા, તો પણ હજુ આપણી સાથે એક દાડો હજુ છે, તો આપણે જેટલું બને એટલું માની ભક્તિ કરશું ને ગરબા રમીશું.
તો આ નોરતાની અંદર બે દિવસ વચ્ચે વરસાદ આવ્યો, તો તમને કેવું ફીલ થઈ રહ્યું છે, બે દિવસ ગરબા રમવા ના મળ્યા તો?
તો પણ અમે તો રમ્યા હતા, પલળતા પલળતા પણ રમવાની ખૂબ મજા આવી.
તો આમને બે દિવસ વરસાદ પડ્યો પણ એમણે ગરબા રમવાનું નહીં છોડ્યું, કારણ કે એમને વરસાદમાં પણ ગરબા રમવાની મોજ પડી ગઈ હતી. તો આપણે બીજા ખેલૈયા સાથે વાત કરીશું. શું નામ છે આપ?
મારું નામ ચંદ્રિકા,
અ, ક્યાંથી આવ્યા છો તમે?
ઉસ્માનપુરા.
તો આજે માતાજીનું નવમું નોરતું છે, તો કેવું લાગી રહ્યું તમને?
ખૂબ જ સરસ લાગે છે, અમે ખૂબ એન્જોય કરી રહ્યા છીએ, મજા આવી ગઈ.
તો અહીંયા મા- બે દિવસ ગરબામાં વરસાદ પડ્યો હતો, તો શું કેવું કેવું શું કેવું છે તમારું?
હા, એ વખત થોડું દુઃખ થયું કે ગરબા રમવા નથી મળ્યું, પણ તો પણ હવે શું કરીએ, ભગવાન આગળ બધા મજબૂર છે. આ બે દિવસનો અમે વસૂલ કરી દઈશું આ બે દિવસમાં.
તો માતાજીનું નવમું નોરતું છે, એ લોકોને વરસાદ બી નથી રોકી શક્યો ગરબે ઝૂમવા માટે. તો આપણે બીજા ખેલૈયા સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
ધાર્મિક.
ક્યાંથી આવ્યા છો તમે?
ચાંદલોડિયાથી આવ્યો છું.
તો આજે માતાજીનું નવમું નોરતું છે અને બે દિવસ વરસાદમાં વરસાદે ભંગ પડાય તો નોરતામાં, તો શું કહેવા માંગો?
વરસાદે તો જરૂર ભંગ પડાયો હતો, પણ છતાંય અમે લોકો ગરબા રમ્યા છે, તો અમને અહીંયા આવીને પણ ખૂબ જ સરસ લાગી રહ્યું છે. તો એકદમ આજે વરસાદ હતો ને આજે વરસાદે વિરામ લઈ લીધો અને અમે અહીંયા આવ્યા તો અમને બહુ જ ગમ્યું.
તો હવે નોરતા પતવાને આરે આવ્યા છે, તો કેવું ફીલ થઈ રહ્યું છે?
નોરતા તો પતવાના આરે આવ્યા છે, પણ હજુ પણ ગરબાની યાદ તો આવશે એવું લાગે છે.
તો દર્શક મિત્રો, નોરતા પતવા આવ્યા છે, માતાજીના નવ દિવસ છે, આજે નવમું નોરતું છે, પણ ખેલૈયાઓમાં ઉત્સાહ એવો ને એવો જ છે. વરસાદ પણ આવ્યો પણ એમને કોઈ રોકી નથી શક્યું ગરબે ઘૂમવા માટે. તો આપણે ફરીથી બીજા ખેલૈયાઓ સાથે વાત કરીશું. અ, શું નામ છે આપનું?
ભાવિક મોદી નામ છે.
ક્યાંથી આવ્યા છો?
નરોડાથી.
તો આજે માતાજીનું નવમું નોરતું છે, તો કેવું ફીલ થઈ રહ્યું છે?
બહુ સરસ ફીલ થયું છે.
આજે રંગતાલમાં આવ્યા છો ગરબા રમવા, તેના વિશે કંઈ કહેશો?
બહુ મજા આવે છે અહીંયા, પબ્લિક બી સારી છે અને બધા રંગે તાલ છે. સારો અનુભવ થયો, મજા આવી ગઈ.
તો અત્યારે અ, નોરતાની અંદર બે દિવસ વરસાદ પડ્યો તો વચ્ચે ભંગ પડે, તેના વિશે કંઈ કહેવા માંગશો?
અને એ તો કુદરતનું છે, વરસાદ પડવું એ તો. આજે વરસાદ નથી, પબ્લિક બી એન્જોય કરે છે, બહુ મજા આવે છે પબ્લિકને બી.
ભારતી મોદી.
પાછા જાઓ. અ, કેવું લાગી રહ્યું છે અહીંયા આવીને?
સારા લાગે.
ક્યાંથી આવ્યા છો તમે? ક્યાંથી આવ્યા છો તમે?
નરોડા.
તો આજે માતાજીનું નવમું નોરતું છે, તો કેવું ફીલ થઈ રહ્યું છે?
अच्छा लग रहा है.
તો અ, અહીંયા રંગતાલ વિશે કંઈ કહેવા માંગશો? અહીંયાની સાઉન્ડ સિસ્ટમ કેવી છે?
क्या?
અ, અહીંયા રંગતાલમાં આવ્યા છો, કેવું ફીલ થઈ રહ્યું છે અહીં સાઉન્ડ સિસ્ટમ?
સારા ફીલ થઈ રહ્યા.
તો દર્શક તો દર્શક મિત્રો, આજે રંગતાલમાં માનું નવમું નોરતું છે અને આપણી સાથે ઘણા બધા ખેલૈયાઓ જોડાઈ ચૂક્યા છે, જેમની સાથે આપણે વાત કરવાની છે. તો આપણી સાથે એક ફેમિલી જોડાઈ ચૂક્યું છે, જેમની સાથે વાત કરવાની છે. અ, શું નામ છે આપ?
આશાબેન રાણા, અમદાવાદથી.
ક્યાંથી આવ્યા છો તમે? તો માનું નવમું નોરતું છે, કેવું લાગી રહ્યું છે?
સરસ.
તો આમને માના નવમા નોરતે મજા આવી છે. તો આપણે ફરીથી બીજા ખેલૈયા સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
રાઠોડ રાજલ, બાપુનગર, અમદાવાદ.
ક્યાંથી આવ્યા છો? તો આજે માનું નવમું નોરતું છે, કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ મજા આવી છે, ગાવા જેવું છે, આવા જેવું છે. રતનપુરમાં ખૂબ સરસ મજા આવે એવી છે.
તો માતાજીના નવમા નોરતામાં બે દિવસ વરસાદ પડ્યો તો તમારું શું કહેવું છે?
તો બી સરસ મજાની બધા એન્જોય કર્યું છે માતાજીના નોરતામાં, અને આજે બી કરીશું ને આવાવાળા કાલમાં બી એન્જોય કરીશું.
તો માતાજીના નવ નોરતામાં બધાને ગરબે ઘૂમવાની મજા આવી છે. અ, બીજા સાથે વાત કરીશું આપણે. અ, શું નામ છે આપનું?
લક્ષ્મી,
ક્યાંથી આવ્યા છો તમે?
અમદાવાદથી.
તો આજે માનું નવમું નોરતું છે, કેવું લાગી રહ્યું છે?
મજા મજા આવે છે.
તો અ, માના નવમા નોરતે બધાને ઘૂમીને મજા આવી છે. તો દર્શક મિત્રો, આજે ઘણા બધા ખેલૈયાઓ સાથે વાત કરી છે. આજે ફરીથી આપણી સાથે ખેલૈયા જોડાઈ ચૂક્યા છે, જેમની સાથે આપણે વાત કરીશું. શું નામ છે આપનું?
શિવાની, શિવાની નિકોલથી.
ક્યાં ક્યાંથી આવ્યા છો તમે? તો આજે માતાજીનું નવમું નોરતું છે, તો તમને કેવું લાગી રહ્યું છે?
બહુ જ મજા આવી, બહુ જ સારું છે, બહુ મજા આવે છે રમવાની અહીંયા.
તો અહીંયા જે માતાજીના નોરતે તમે રંગતાલમાં આવ્યા છો, રંગતાલ વિશે શું કહેશો? અ, રંગતાલમાં આવ્યા છો, રંગતાલ વિશે શું કહેશો?
રંગતાલમાં આવ્યા છે, બહુ જ મજા આવે છે અહીંયા, બહુ જ મસ્ત છે. શીતલ રાઠોડના ગરબા બહુ જ મસ્ત ગાય છે, બહુ જ મજા આવે છે.
તો આપણે બીજા ખેલૈયા સાથે વાત કરીશું. અ, શું નામ છે આપનું?
દિનેશ.
અ, ક્યાંથી આવ્યા છો તમે?
નિકોલથી આવીએ છીએ.
અ, તો આજે માતાજીનું નવમું નોરતું છે, કેવું લાગી રહ્યું છે તમને?
બહુ સરસ છે, સારું મેનેજમેન્ટ છે, સારું લાગે છે રમવાનું.
તો અત્યારે વરસાદમાં બે વરસાદ પડ્યો બે દિવસ, તો કંઈ કહેવા માંગશો?
હવે તો એ શું કહેવા માંગીએ આપણે, એ તો કુદરતી રૂપ છે, પણ સરસ આવે છે. માતાજીએ રોકી દીધું, હવે બે દિવસ છે, આપણે રમવાનું છે.
તો આપણે બીજા ખેલૈયા સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
મારું નામ પ્રતિષ્ઠા છે.
ક્યાંથી આવ્યા છો તમે?
વસ્ત્રાલ, અમદાવાદ.
તો આજે અ, વરસાદમાં અહીંયા નોરતા માતાજીનું નવમું નોરતું છે, તો કેવું લાગી રહ્યું છે તમને?
ખૂબ જ સરસ લાગે છે અને અહીંયાનું એક્સપિરિયન્સ અમારું ખૂબ જ સારું છે અને અમે વિચારીએ છીએ અમે આવતા વર્ષે બી દસે દસ દિવસ અહીંયા જ આવીએ. અને અહીંયાનું એમ્બિયન્સ એટલું મસ્ત છે, ડેકોરેશન, અહીંયાના સિંગર, બધું જ એટલું મસ્ત છે કે જસ્ટ વેરી નાઇસ.
તો અહીંયા અ, નોરતામાં બે દિવસ વરસાદ પડ્યો હતો, તો ગરબા નતા રી- રમી શક્યા, તો એના વિશે શું કહેવા માંગશો?
બે દિવસ વરસાદના કારણે થોડું મૂડ તો ખરાબ થઈ ગયું છે, પણ અ, ચાલે છે. ખેલૈયાઓ ક્યારે બી ગરબા રમી શકે જો એમની ઈચ્છા હોય તો.
મતલબ અ, વરસાદ હોય કે ના હોય, ખેલૈયાઓને કોઈ રોકી નહીં શકતું અને ગરબા બધા મન મૂકીને રમે છે. તો તમે બી મારી સાથે ગરબા રમો.
મારું નામ પટેલ પ્રિશા છે.
ક્યાંથી આવ્યા છો?
નરોડાથી આવી છું.
અચ્છા, તો આજે માતાજીનું નવમું નોરતું છે, તો કેવું લાગી રહ્યું છે તમને?
બહુ જ સારું લાગી રહ્યું છે અને સારું બહુ જ મસ્ત લાગે છે.
તો અ, માતાજીના નોરતામાં વચ્ચે બે દિવસ વરસાદ પડ્યો હતો, તો શું કહેવા માંગશો?
કંઈ નહીં, વરસાદમાં બી રમી લઈશું.
ઓકે, તો તમારો કોઈ ગરબાનો નવો સ્ટેપ કરીને બતાવશો?
નવો લાસ્ટમાં કરું, લાસ્ટમાં કરું.
આ અહીંયા જ હમણાં અત્યારે કરતો તમે કેમેરામાં લઈને જાઓ, મતલબ કોઈ બી આવડે તો બી ચાલશે. તો દર્શક મિત્રો, આજે છે રંગતાલમાં માતાજીનું નવમું નોરતું, જેની આપણે ઘણા બધા ખેલૈયાઓ સાથે વાત કરવાની છે. જે અહીંયા ગાડી બધા ગરબે ઝૂમી રહ્યા છે, આપણે એમની સાથે વાત કરવાની છે કે લોકો શું કહેવા માંગશે. તો આપણે ખેલે અહીંયાના ઘણા બધા ખેલૈયાઓ સાથે વાત કરવાની છે, તો ચલો આપણે ખેલૈયાઓ સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
મારું નામ જયા છે, જયા વર્મા.
ક્યાંથી આવ્યા છો તમે?
હું અમદાવાદથી આવી છું, ગોતાથી. અને
તો આજે માતાજીનું નવમું નોરતું છે, કેવું લાગે છે અહીંયા આવીને?
અહીંયા આવીને બહુ સરસ લાગે છે, બહુ મજા આવે છે. અને આજે નાઇન દિવસ છે, પણ બહુ જ મજા આવે છે.
તો આપણે બીજા ખેલૈયાઓ સાથે બી વાત કરીએ. શું નામ છે આપનું?
દિશા ચૌહાણ, ત્રાગડ ગામથી આવ્યા છીએ.
ક્યાંથી આવ્યા છો તમે? તો આજે માતાજીનું નવમું નોરતું છે, શું કેવું?
આજે ખૂબ જ મજા આવી છે અહીંયા આવીને. એવું લાગે છે કે જાણે આજે બધા ગરબા રમીએ છે. બહુ જ મસ્ત ડેકોરેશન છે. Thank you.
તો આપણે બીજા ખેલૈયાઓ સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
નિશા ઠાકોર, ચાંદલોડિયાથી.
ક્યાંથી આવ્યા છો? તો આજે માતાજીનું નવમું નોરતું છે, તો શું ફીલ થઈ રહ્યું છે?
બહુ જ બહુ જ બહુ જ મજા આવે, બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે અહીંયા, બહુ જ મજા આવે.
તો આપણે બીજા ખેલૈયાઓ સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
શેફાલી,
ક્યાંથી આવ્યા છો તમે?
ચાંદલોડિયા આયા.
તો આજે માતાજીનું નવમું નોરતું છે, કેવું ફીલ થઈ રહ્યું છે?
બહુ મસ્ત, સરસ મજા આવે.
અહીંયા રંગતાલ વિશે કઈ કહેશો?
ક્યાં?
રંગતાલ પાર્ટી પ્લોટ વિશે કઈ કહેશો?
બહુ મસ્ત મજા આવે એવું છે, બહુ સરસ છે.
તો આપણે બીજા ખેલૈયા સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
પલક ઠાકોર, અમદાવાદથી.
ક્યાંથી આવ્યા છો? તો આજે માતાજીનું નવમું નોરતું છે.
સરખેજ. બહુ જ મજા આવી.
તો દર્શક મિત્રો, આપણે ઘણા બધા ખેલૈયા સાથે વાત કરું તો આપણે ફરીથી નાચીએ. તો નાચીશું.
क्या नाम है आपका?
शानू।
कहाँ से आए हो आप?
आसाम से।
आ, आज माता जी का नौवा नौरता है, आपको कैसा लग रहा है?
बहुत बढ़िया, यहाँ के सिस्टम में आके कर रहा हूँ, बहुत बढ़िया लग रहा है मुझे।
तो आपको गरबा खेलना आता है?
नहीं, नहीं आता।
શું નામ છે આપનું?
વાઘેલા સેજલ.
ક્યાંથી આવ્યા છો? ક્યાંથી આવ્યા છો?
ઝુંડાલ, ગાંધીનગર.
તો આજે માતાજીનું નવમું નોરતું છે તો કેવું લાગી રહ્યું છે?
બહુ મજા આવી રહી છે. આજે લાસ્ટ નોરતું છે, અમે બહુ ખુશ છીએ.
તો આજે ધીમે ધીમે નોરતા ખતમ થવા આવ્યા છે તો કેવું ફીલ થઈ રહ્યું છે?
એવું ફીલ થાય છે કે ફરી પાછું ક્યારે આવશે, ક્યારે ફરી પાછા નવ દિવસ આવશે.
તો અહીંયા તમે રંગતાલમાં આવ્યા છો તો કેવું લાગે તમને?
રંગતાલનું બધું જ મેનેજમેન્ટ બહુ સારું છે, ગરબા ગાવાની બહુ જ મજા આવે છે.
તો બીજા ખેલે શું નામ છે આપનું?
મેહુલ ઠાકોર.
ક્યાંથી આવ્યા છો?
ઝુંડાલથી.
તો આજે રંગતાલમાં આવીને કેવું લાગી રહ્યું તમને?
બહુ મજા આવે છે. નવે નવ દિવસ અહીંયા જ આવીએ. અહીંયા જે સ્પેસ જોઈએ ને અહીંયા જ મળે છે અમને ગાવા માટે, બીજે ક્યાંય મળતી નથી અને બહુ મજા આવે.
આપણે બીજા ખેલૈયા સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
શુભમ ચૌહાણ.
ક્યાંથી આવ્યા છો?
ચાંદખેડા.
તો આજે તમને અહીંયા આવીને કેવું લાગી રહ્યું છે?
જોરદાર મજા આવી ગઈ.
આજે માતાજીનો નવમો નોરતો છે તો શું કહેવા માંગશો?
બસ બધાને પ્રાર્થના કરું કે બધા આગળ વધે, ખૂબ બધા શાંતિ, સુખ શાંતિ આગળ વધે એટલું કહેવા માંગુ.
તો આપણે બીજા બીજા ખેલૈયા સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
રોહિત.
ક્યાંથી આવ્યા છો?
ગાંધીનગર.
તો આજે માતાજીનું નવમું નોરતું છે તો કેવું ફીલ થઈ રહ્યું?
હા, બહુ મજા આવે.
રંગતાલ વિશે કઈ કહેવા માંગશો?
બહુ સારું ડેકોરેશન બધું બહુ કરે મસ્ત. હા.
તો આપણે બીજા ખેલૈયા સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
હર્ષદ.
ક્યાંથી આવ્યા છો? ક્યાંથી આવ્યા છો?
હર્ષદ.
ક્યાંથી આવ્યા છો તમે?
ઝુંડાલથી.
તો આજે માતાજીનું નવમું નોરતું છે, કેવું લાગી રહ્યું?
સારું લાગે.
તો દર્શક મિત્રો, આપણે ઘણા બધા ખેલૈયાઓ સાથે વાત કરી છે અને અહીંયા ઘણા બધા ખેલૈયાઓ મન મૂકીને પણ ઝૂમ્યા છે. તો આપણે ફરીથી બીજા ખેલૈયાઓ સાથે વાત. શું નામ છે આપનું?
પટેલ સની.
ક્યાંથી આવ્યા છો?
નરોડા.
આજે માતાજીનું નવમું નોરતું છે તો શું કહેવા માંગશો?
મજા મજા.
તો આપણે બીજા ખેલૈયા સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
ભરવાડ સુરેશ.
ક્યાંથી આવ્યા છો તમે?
જીટીએમડી.
આજે માતાજીનું નવમું નોરતું છે, શું કહેવા માંગશો?
હા,
આજે માતાજીનું નવમું નોરતું છે, શું કહેવા માંગશો?
મસ્ત મજા, આનંદ.
તો રંગતાલ વિશે કઈ એ કહેવા માંગશો? બીજા ખેલૈયા સાથે વાત કરીશું. અ, શું નામ છે આપનું?
અનિકેત રાઠોડ,
ક્યાંથી આવ્યા છો તમે?
નોબલનગર.
તો આજે માતાજીનું નવમું નોરતું છે, શું કહેવા માંગશો?
ખૂબ જ મજા આવી રહી છે રંગતાલમાં અને અમે મોજ કરી રહ્યા છીએ.
તો અ, રંગતાલ વિશે કંઈ કહેવા માંગશો?
ના ના, એકદમ બેસ્ટ બેસ્ટ ઓર્ગેનાઇઝેશન છે અને મજા આવી રહી છે રમવાની.
અ, શું નામ છે આપનું?
વિપુલ ભરવાડ, નાના ચિલોડા.
ક્યાંથી આવ્યા છો? તો આજે માતાજીનું નવમું નોરતું છે, તો શું કહેવા માંગશો?
કેવા તો શું માંગીએ, મજા કરવાની ખાલી.
તો અહીંયાના ર- રંગતાલની સાઉન્ડ સિસ્ટમ ને એના વિશે કંઈ કહેવા માંગશો?
હા,
રંગતાલની સાઉન્ડ સિસ્ટમ ને એના વિશે કંઈ કહેવા માંગશો?
એક નંબર, બધી વસ્તુ એક નંબર છે.
તો આપણે બીજા ખેલૈયાઓ સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
રબારી વિરમ, સુભાષનગર.
ક્યાંથી આવ્યા છો? તો આજે માતાજીનું નવમું નોરતું છે, તો શું કહેવા માંગશો?
હા,
માતાજીનું નવમું નોરતું છે, શું કહેવા માંગશો?
મજા આવે ગરબા ગાવાના.
અહીંયા રંગતાલ વિશે કઈ કહેશો?
હા,
રંગતાલ અહીંયા પાર્ટી પ્લોટ વિશે કઈ કહેશો?
સારું, મજા આવે ગરબા ગાવાની, બીજું કહીએ.
તો આપણે બીજા ખેલૈયા સાથે વાત કરીશું. અ, દર્શક મિત્રો, આજે આપણે ફરીથી બીજા ખેલૈયાઓ સાથે વાત કરીશું. તમને ગરબા રમતા જોયા, બહુ સારા ગરબા રમો છો, તો શું નામ છે આપનું?
મારું નામ નૈના રાવત છે.
અ, ક્યાંથી આવ્યા છો તમે?
ચાંદખેડાથી.
તો અહીંયા માતાજીનો નવમું નોરતું છે, તો કેવું ફીલ થઈ રહ્યું છે?
બહુ જ બહુ જ સારું, બહુ જ ગમે છે, બહુ જ મજા આવી રહી છે, બહુ જ આનંદ લઈને રમી રહ્યા છે. બહુ સારું મ્યુઝિક, સાઉન્ડ બધું ઓલ ઓવર બહુ સારું છે.
તો આગળના તમારા આઠ દિવસ નોરતાના કેવા રહ્યા?
બહુ જ સારું, એના કરતાં પણ અહીંયા બહુ જ મજા આવી.
આ રંગતાલ વિશે કંઈ કહેવા માંગશો?
રંગતાલી વિશે બહુ સારું છે, મતલબ સાઉન્ડ સિસ્ટમ, અહીંયાનું સિક્યુરિટી, બધું ટોટલી ઓવરઓલ બધું બહુ જ સારું છે.
તો આપણે અ, બીજા ખેલૈયાઓ સાથે વાત કરીશું. મળીએ. તો દર્શક મિત્રો, આપણે ઘણા બધા ખેલૈયાઓ સાથે વાત કરી છે. અહીંયા આપણી સાથે ફરીથી એક ખેલૈયા જોડાઈ ચૂક્યા છે. અ, શું નામ છે આપનું?
યાશવી પ્રજાપતિ, ઓઢવથી.
ક્યાંથી આવ્યા છો તમે? તો આજે માતાજીનો નવમું નોરતું છે, કેવું ફીલ થઈ રહ્યું છે?
એકદમ એક્સાઇટિંગ ફીલ થાય છે અને મને ગરબાનો બહુ જ શોખ છે અને અહીંયા બહુ જ મસ્ત ગરબા રમાય છે, મને બહુ જ ગમ્યું.
તો અહીંયા રંગતાલ પાર્ટી પ્લોટ વિશે શું કહેશો?
રંગતાલનું મેનેજમેન્ટ બહુ જ સરસ છે અને અહીંયા મંડળી પણ રમાય છે તો બહુ જ મજા આવે છે.
તો આપણે બીજા ખેલૈયા સાથે વાત કરીશું. અ, શું નામ?
પ્રજાપતિ.
ક્યાંથી?
ફરીથી બીજા ખેલૈયા સાથે વાત કરીશું. અ, શું નામ છે આપનું?
ધ્રુવી પરીખ.
અ, ક્યાંથી આવ્યા છો? તો આજે માતાજીનું નવમું નોરતું છે, કેવું ફીલ થઈ રહ્યું? અહીંયા મા- તમારા આગળના આઠ દિવસ કેવા રહ્યા?
તો ફર્સ્ટ ટાઈમ હું બીજી બધી જગ્યાએ જઈને આવી છે, જેમ કે સ્વર્ણિમ નગરી છે, પછી ઘણી બધી જગ્યાએ જઈને આવી, બટ અહીંયા આગળ વધારે સારું લાગે છે. ત્યાં એસી ડોમ છે, પણ અહીંયા એકદમ ખુલ્લું છે તો વધારે સારું લાગે છે.
તો આગળ આપણે નાના ભૂલકાઓ સાથે શું કહેવા માંગે છે? શું
પ્રજાપતિ કહાન.
ક્યાંથી આવ્યા છો?
ઓઢવ.
તો અહીંયા ગરબા રમતા આવડે છે? કેવું લાગે છે અહીંયા આવીને? અહીંયા આવીને કેવું લાગે છે?
સારું લાગે છે, સારું લાગે છે.
તો આપણે ફરીથી બીજા નાના અ, છોકરા સાથે વાત કરીશું. શું નામ છે તમારું? ક્યાંથી આવ્યા છો?
અમદાવાદ ઈસનપુર.
તો અહીંયા ગરબા રમવા આવીને કેવું લાગી રહ્યું છે?
બહુ
ગરબા રમતા આવડે છે કે નહીં?
થોડું થોડું જ આવડે છે.
કયા સ્ટેન્ડર્ડમાં છો?
Fifth C.
તો નાના છોકરાઓ સાથે આપણે વાત કરી, તો આપણે ફરીથી ખેલૈયાઓ સાથે નાચીશું. તો દર્શક મિત્રો, આજે આપણે માતાજીના ફરી નવમા નોરતે આવ્યા અને રંગતાલની અંદર બધા ખેલૈયાઓ સાથે વાત પણ કરી અને ગરબે પણ ઝૂમ્યા છીએ અને બધાના મંતવ્યો પણ જાણ્યા છે. જે લોકો બધા ફ્રેન્ડ સાથે, એમની ફેમિલી સાથે અહીંયા ગરબે ઘૂમ્યા છે, રંગતાલમાં જે ગરબા રમવાની મજા આવી છે, સાથે મ્યુઝિશિયન્સ પણ છે જેમની સાથે અહીંયા એ લોકોએ બધાએ ધૂમ મચાવી છે. આપણે અહીંયાના સિંગર હતા શીતલ ઠાકોર, જેમણે આજે અહીંયા ગાડી ખેલૈયાઓને ધૂમ મચાવી દીધી છે. અને આપણે ફરીથી જ મળીશું આ ટાઈમે, આ જ સમયે. મારી સાથે હું છું તમારી સાથે ધ્રુવી દેતવાલ, અને આપણે ફરીથી મળીશું આ જ સમયે રંગતાલની અંદર અને આ જ મ્યુઝિશિયનની સાથે. જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.